શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે રાજકોટમાં ફૂડ સેફ્ટી દ્વારા જલારામ નમકીનમાં અનહાઇજેનિક કન્ડિશનમાં ફરાળી પેટીસનું ઉત્પાદન થતું જોવા મળેલ. સ્થળ પર જ એકસો ને ચાલીસ કિલોગ્રામ પેટીસનો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નાશ કરવામાં આવ્યો છે. શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે. પેટીસ, ફરાળી ચેવડો, સાબુદાણામાંથી બનેલી ફરાળી વાનગીઓ આરોગતા હોય છે, ત્યારે વેપારીઓ વધુ નફો રળી લેવામાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરીને સ્વચ્છતાના અભાવ સાથે ફરાળી વાનગી બનાવીને વેચાણ કરતા હોય છે. તેવા વેપારીઓ પર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડ ચેકિંગ ટીમ દ્વારા આ વર્ષે પણ સતર્ક રહીને ચેકિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સતત દરોડા પાડીને આવી જગ્યાઓને સીલ કરાશે અને દંડની જોગવાઈ પણ સામેલ કરવામાં આવશે તેવું ડોક્ટર જયેશ વાકાણીએ જણાવ્યું.
અ, રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ખાસ કરીને ફરાળી પેટીસ અને ફરાળી આઇટમો છે એના ઉપર જે છે એ સર્વેલન્સ હેઠળ મૂકવામાં આવતી હોય છે અને તમામ જગ્યાએ જ્યાં જ્યાં આ વસ્તુ મળી આવતી હોય, ખાસ કરીને ફરાળી આઇટમો, ત્યાં તપાસ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હાઇજેનિક કન્ડિશન ઉપર ફરાળના નામે પધરાવવામાં આવતા ઘણી વખત મેઝ પાવડર અથવા સ્ટાર્ચ પાવડર છે એનો ઉપયોગ થતો હોય વગેરે ફરિયાદો મળતી હોય છે. આ ઉપરાંત અમારા ટીમ પણ આ બાબતે સતર્ક હોય છે. એ અનુસંધાને અ, શ્રાવણ માસની શરૂઆતના દિવસોની જ વાત કરીએ તો જે જલારામ નમકીન કે જે ગુણાતીત મેઇન રોડ ઉપર આવેલી છે અ, તુલસીબાગની સામે, ત્યાં અમારી ટીમ છે એ તપાસ અર્થે પહોંચી હતી. ત્યાં અ, લગભગ અ, બસ એકસો ચાલીસ જેટલી કિલો જેટલી જે છે એ ફરાળી પેટીસ છે એ રો ફ્રાય કરીને તૈયાર કરવામાં આવેલી હતી. ટોટલ અનહાઇજેનિક કન્ડિશનમાં આ જે ફરાળી પેટીસ છે એ બનાવવામાં આવતી હતી. આ ઉપરાંત અ, પેટીસનો માવો અ, જે વપરાશમાં લેવાતો હતો, આ ઉપરાંત ઉપરના જે કોટિંગ લેવામાં માટે વપરાતો પાવડર એ ફરાળી છે કે કેમ વગેરેના નમૂના પણ લેવામાં આવ્યો છે ને આ પેટીસ છે એમને અનહાઇજેનિક કન્ડિશનમાં જણા પ્રોડક્શન થતી જણાય એટલે એનો નિષ્કા નિકાલ પણ એકસો ચાલીસ જેટલો કિલો પે- પેટીસનો કરેલો છે. આ સંસ્થા જે છે ને લાયસન્સ બાબતે નોટિસ પણ આપવામાં આવી છે અને જો હજી ઉત્પાદન છે એ શરૂ રાખશે તો આ સ્થળ છે સીલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.